ભરૂચના કુકરવાડામાં એક વ્યક્તિને આવું 80 લાખથી વધુનું વીજ બિલ. લાખોમાં વીજ બિલ આવતા જ પરિવારના હોશ ઉડી ગયા. કુકરવાડા ગામની આ નવી નગરીની ઘટના છે. મહિને 12,000 કમાતા વ્યક્તિને આવ્યું છે 80 લાખથી વધુનું બિલ. બિલ જોઈને બુધાભાઈ વસવા સ્વાભાવિક છે કે પરેશાન થઈ જાય. બુધાભાઈ જીઈબીનો સંપર્ક કરતા તંત્રએ ભૂલ સુધારી 1400 રૂપિયાના બદલે આપ્યું હતું 80 લાખનું બિલ. આવી ઘટનાઓમાં આપણે સાંભળ્યું છે કે હાર્ટ એટેક પણ આવે છે.
મારું પાંચમા મહિનામાં 1320 રૂપિયા લાઇટ બિલ આવી ગયેલું છે અને આ સાતમા મહિનાની અંદર 80 લાખ રૂપિયા બિલ આવેલું છે. તે મેં બાજુવાળા ભાઈને કહેવાય ગયો કે ભાઈ, મારું લાઇટ બિલ કેટલું આવેલું? તે એ ભાઈ મને એવું બોલે કે 80 લાખ રૂપિયા જેવું બિલ છે તમારું. તો મને આ બિલ જોઈને મને એમ જાણે પ્રેશર ચડી ગયેલું કે આટલું બધું બિલ કેવી રીતે આવી જાય 2 મહિનાનું. અમે અગાઉ કોઈને રજૂઆત નહીં કરી, પણ આ છોકરા ગ્રુપમાં હતો, તે ગ્રુપમાં લાખેલું આ બિલ, તો લોકોને જાણ પડી.